બધાને જય શ્રી કૃષ્ણ. બધા જ મજામાં હશો એવી આશાથી વિડીયો સ્ટાર્ટ કરીએ. અચાનક કોઈએ જોરથી દરવાજો ખખડાવ્યો. સાક્ષી આંખો ખોલી શકતી ન હતી અને તે આખી રાત સૂઈ પણ શકી ન હતી. પણ મારા સાસરિયાના ઘરે પહેલો દિવસ હતો. તેણે પલ્લુને માથા પર લઈ લીધો અને આંખો નીચે કરીને દરવાજો ખોલ્યો. સામે સંતોષ હતો. ભાભી, 5 વાગ્યા છે, ઉઠો. મમ્મી અને દાદી પણ ઊભા થઈ ગયા. સાક્ષીને તેના દેવરનું આવીને જગાડવું કંઈક અજુગતું લાગ્યું. એનીવે, અત્યારે એને શું કામ હતું? તે રાત્રે એલાર્મ સેટ કરવા જતી હતી પણ વિનયે ના પાડી હતી. તમે ઝડપથી સ્નાન કરીને નીચે આવો, હું જોગિંગ માટે જાઉં છું. વિનયને બેડ પર સૂતો જોઈને તેણે કહ્યું કે હવે આનો વજન ઘટશે નહીં અને તે દુષ્ટ સ્મિત સાથે ચાલ્યો ગયો. સાક્ષીએ ઘડિયાળ તરફ જોયું અને ઝડપથી સાડી પહેરીને નીચે આવી. ત્યાં આંગણામાં રાખેલ ખાટલા પર ગાદલું પથરાયેલું હતું. સાસુએ મને ત્યાં બેસાડી. હજી મને આંખોમાં ઊંઘ આવતી હતી અને ઉપરથી બેઠા બેઠા મને ઊંઘ આવતી હતી. અહીં બેસી રહેવાને બદલે હજુ થોડા કલાકો સૂઈ ગઈ હોત તો સારું હતું, નહીં તો આખો દિવસ ઊંઘ આવશે. સંબંધીઓ આવતા જતા હતા. કાકીજી કહેતા હતા કે તેનું નાક થોડું જાડું છે અને તેના વાળ પણ જાડા નથી. જો વિનય હજી પણ તેને પસંદ કરે તો શું કરવું? માસી બોલતા હતા, દાન દહેજ પણ બહુ લાવી શકી નથી. ભાભી શું જોઈને લાવ્યા છે એ ખબર નથી પડતી. થોડી વારમાં વિનય આવી પહોંચ્યો. રાતની અધૂરી ઊંઘ તેની આંખોમાં દેખાતી હતી. ભાભી અને બહેનોએ એકબીજાની મજાક કરતા જોઈને વિનય ત્યાંથી ચાલ્યો ગયો. ઘરે દાદા અને સસરા બીમાર હતા, તેથી તેમની હનીમૂન ટ્રીપ રદ કરવામાં આવી હતી. સાક્ષીને વિનય સાથે ફરવા જવાની ખૂબ જ ઈચ્છા હતી, પરંતુ મોટી વહુ હોવાને કારણે આ ભોગ આપવો જ પડ્યો અને થોડા જ દિવસોમાં સાક્ષીએ રસોડું સંભાળી લીધું. દેવર સંતોષ દરેક બાબતમાં અડચણ ઊભી કરતો હતો. ઘરમાં નણંદ ન હતી એટલે તેની ભૂમિકા ખૂબ જ દિલથી તે નિભાવી રહ્યો હતો. ખાવામાં રોજ કંઈક ને કંઈક ખરાબી કાઢ્યા કરતો હતો. સાક્ષી થોડો આરામ કરતી તો તરત જ દાદીના કાન ભરતો. લગ્નના 6 મહિના પછી દાદીજીનું અવસાન થયું. સાક્ષી મનમાં વિચારી રહી હતી કે તેણી ઈચ્છતી હતી કે તેઓ હનીમૂન પર ગયા હોત. વિનયનો જન્મદિવસ આવી રહ્યો હતો. સાક્ષી વિનયને ભેટ આપવા માંગતી હતી. તેણે સંતોષને બજારમાં લઈ જવા કહ્યું. સંતોષ તેને બજારમાં લઈ ગયો. ત્યાં જ સાક્ષીએ વિનય માટે કુર્તા પાયજામા ખરીદ્યા કે તરત જ સંતોષે વચ્ચે વચ્ચે કહ્યું કે ભાભી, તમે તમારી મરજી મુજબ ખરીદી કરો છો. તમે મમ્મી પપ્પાને પૂછ્યું છે કે શું તમે વિનય ભૈયા માટે ભેટ ખરીદી રહ્યા છો?
તે પણ આટલી મોંઘી છે. હવે તમારે દરેક કામ મમ્મી પપ્પાને પૂછીને જ કરવું જોઈએ. સાક્ષી સ્તબ્ધ થઈ ગઈ, કારણ કે સંતોષને ખબર હતી કે તે ગિફ્ટ લેવા આવી હતી. ઘરે ગયા પછી મોટું નાટક સર્જાયું. સાક્ષીએ પોતાના આંસુ ગળી લીધા અને રસોડામાં કામ કરવા લાગી. તેણે રાત્રે જ વિનયને ભેટ આપી. સંતોષ વિનય કરતાં 4 વર્ષ નાનો હતો, પણ ખૂબ જ હોશિયાર વ્યક્તિ હતો. ભાભીની દરેક ગતિવિધિ પર નજર રાખતો હતો. સાક્ષીના કાકા એ જ શહેરમાં રહેતા હતા અને એક દિવસ તેમણે સાક્ષી અને વિનયને દિવસ દરમિયાન જમવા માટે બોલાવ્યા હતા. જ્યારે સાંજે સાક્ષી પાછી આવી ત્યારે સંતોષે કહ્યું, તારી શું ભાભી, થોડી વહેલી આવી ગઈ હોત તો? અહીં મમ્મીએ રસોઈ કરવી પડે છે. સાક્ષીએ તેના કપડાં પણ ન બદલ્યા અને સાસુ પણ ગુસ્સામાં વ્યસ્ત દેખાઈ. ખબર નહીં કેમ આ લોકો પિયર ગયેલી વહુ પર ગુસ્સે રહે છે. વહુના જતાં જ તેઓનો ચહેરો ગુસ્સાથી ભરાઈ જાય છે. એક દિવસ સાક્ષી તેના મિત્રના ઘરે ગઈ હતી. ત્યાં જીન્સ પહેરીને લીધેલા કેટલાક ફોટા પડાવ્યા હતા. તે સંતોષે ભાભી પાસેથી મોબાઈલ લઈને બધા ફોટા તેની માતાને બતાવ્યા. સાક્ષીએ ઘણું સાંભળવું પડ્યું. ઘરમાં જાણે મોટું તોફાન આવ્યું હોય તેવું વાતાવરણ સર્જાઈ ગયું હતું. સાક્ષી સંતોષની વાતો, ટોણા અને હરકતોથી નારાજ હતી, પણ તે કરે તો શું કરે? વિનય એકદમ સીધો હતો અને સંતોષ તેના ભાઈને એક સેકન્ડમાં ચૂપ કરી દેતો હતો. ક્યારેક દાદી સંતોષને ઠપકો આપતા કે સાક્ષી તારી ભાભી છે, પણ સાસુ કંઈ બોલતી નહીં. ગમે તેમ કરીને સંતોષ તેનો ફેવરેટ જ હતો. સાક્ષી હવે ગર્ભવતી હતી. આવી સ્થિતિમાં હૃદય પર નાજુક રહે છે અને કામ કરવાની ઈચ્છા નથી થતી. પણ સંતોષ હંમેશા પ્રયત્ન કરતો કે તેની ભાભી જ બધા ઘરના કામ કરે, મમ્મી રસોડામાં પગ પણ ના મૂકે. નવમા મહિનામાં સાક્ષીએ એક સુંદર પુત્રીને જન્મ આપ્યો. હવે તે તેની પુત્રી સાથે વ્યસ્ત રહેવા લાગી, પરંતુ તેના દેવર સંતોષમાં કોઈ સુધારો ન જોઈને સાક્ષી પણ ઉદાસ થવા લાગી. તે પોતાની માતાને વાતો કહીને નારાજ કરવા માંગતી ન હતી. એક દિવસ સાક્ષીની 6 મહિનાની દીકરી બહાર રમતી હતી અને સાક્ષી રસોડામાં રસોઈ બનાવી રહી હતી. અચાનક તે રડવા લાગી અને જ્યારે સાક્ષી તેને દૂધ પીવડાવવા બહાર આવી ત્યારે સંતોષે તરત જ ઢીંગલીને પોતાના ખોળામાં લઈ લીધી. ભાભી, ગુડિયાનું બહાનું હવે નહીં ચાલે. તમે જાઓ અને ભોજન રાંધો. બાળકો રડતા રહે છે. તમે ઢીંગલી સાથે આરામ કરશો અને મમ્મીએ જમવાનું બનાવવું પડશે.
સાક્ષી કંઈ બોલી ન શકી. તેની દીકરી રડતી રહી ગઈ અને સંતોષ તેને બહાર લઈ ગયો. સાક્ષીએ ઝડપથી તેના હાથ ચલાવ્યા અને રસોડાનું કામ પૂરું કર્યા પછી તેણીએ તેની બાળકીને ગળે લગાવી, જે દૂધ માટે તડપતી હતી. તેણે વિનયને ફરિયાદ પણ કરી હતી, પણ વિનય સીધો સાધો હતો અને સંતોષ દરેક બાબતમાં વિનય કરતાં સારો હતો. જાણે સંતોષને ઘરના કામમાં દખલ કરવા સિવાય બીજું કંઈ કામ જ ન હતું. હવે સંતોષ માટે પણ છોકરી શોધવા લાગ્યા હતા. પ્રિયા લગ્ન કરીને આવી. પ્રિયા જેવી સુંદર પત્ની મેળવીને સંતોષ ખૂબ જ ખુશ હતો. આખા લગ્ન દરમિયાન ઢીંગલી કોઈના ખોળામાં આવી ન હતી. સાક્ષીએ લગ્ન પછી પણ ઘર સંભાળ્યા અને બાળકીની સંભાળ પણ લીધી. લગ્નના બીજા દિવસે 7 વાગ્યે જ્યારે પ્રિયા રૂમમાંથી બહાર ન આવી ત્યારે સાક્ષીએ જોરથી દરવાજો ખખડાવ્યો અને સંતોષ બહાર આવ્યો. ભાભી, આ શું પદ્ધતિ છે? પ્રિયા સૂઈ રહી છે. તે લગ્નથી કંટાળી ગઈ છે. તમે તેની ઊંઘ ન બગાડશો. પહેલાં બે કપ ચા મોકલો અને પછી તે જાગી જશે. ગમે તેમ ઉતાવળ શું છે? થોડું કામ છે. પ્રિયાને થોડો વધુ સમય સૂવા દો. સંતોષની વાત સાંભળીને સાક્ષી અવાચક થઈ ગઈ. ઘરની વહુ 5 વાગે જાગી જાય છે, પણ પ્રિયા હજુ સૂતી હોય છે. સાસુએ પણ કહ્યું, તે નવી પરણેલી વહુ છે, તેને સૂવા દો. સાક્ષી ચૂપ થઈ ગઈ. પ્રિયાના મામાના ઘરેથી ઘણું દહેજ આવ્યું છે. બધા સ્વજનો વખાણ કરતા હતા. બધાને સારી સાડીઓ પણ તેણે આપવામાં આવી છે. દાદીમા પથારીવશ હતા. તેની હાલત ખૂબ જ ખરાબ થઈ રહી હતી. પ્રિયા અને સંતોષ રોકાવા માંગતા ન હતા. મમ્મી, તમામ બુકિંગ થઈ ગયા છે. પૈસાનો વ્યય થશે. અમે બંને હનીમૂન પર જઈએ છીએ. જો કંઈક થશે તો તમે બધા મોટા ઘરમાં તો હશો જ. આટલું કહીને સંતોષ ત્યાંથી ચાલ્યો ગયો. 4 દિવસ પછી દાદીનું અવસાન થયું, પરંતુ બંને પોતપોતાનું આખો હનીમૂન સેલિબ્રેટ કરીને જ પાછા ફર્યા હતા. તે આવતાની સાથે જ તેને કોઈએ કંઈ કહ્યું નહીં. સંતોષે તેના મોબાઈલમાં મમ્મીને જીન્સ પહેરેલ પ્રિયાનો ફોટો બતાવ્યો, જેને જોઈને સાસુ ખૂબ ખુશ થઈ ગયા. તેણે તેની વહુ જીન્સ પહેરી હોય તે અંગે કોઈ હોબાળો ના કર્યો. પ્રિયા ભાગ્યે જ રસોડામાં ક્યારેક કામ કરતી. તે આમાંથી બચવાના રસ્તા શોધી લેતી હતી. ક્યારેક તે તેના પિયરમાં તો કોઈ સંબંધીના ઘરે જતી અને ક્યારેક તે બહાર જતી હતી. તે સંતોષ સાથે બહાર ફર્યા કરતી હતી. સાક્ષીએ જ્યારે સાસુને કહ્યું ત્યારે તેણે પ્રિયાનો પક્ષ લીધો અને કહ્યું, તમે અહીં છો, તમે રસોડું સંભાળજો. તેને અત્યારે ફરવાના દિવસો છે તો તેને તેનું જીવન જીવવા દો. એક દિવસ પ્રિયા બજારમાંથી પાછી આવી. તેણીએ એક સુંદર મોંઘો ડ્રેસ બતાવ્યો. આવતીકાલે તેમનો જન્મદિવસ છે, તેમને ભેટ તરીકે આપશે. પ્રિયાએ મમ્મી પાસેથી પરવાનગી લીધી કે તમે આટલો મોંઘો ડ્રેસ ખરીદ્યો છો? એટલામાં જ સાસુ અંદર આવે છે. પ્રિયા બુદ્ધિશાળી છે, તેને ખરીદી માટે પરવાનગીની જરૂર કેમ છે? તે દરરોજ તેના દેવર સંતોષ અને સાસુની તરફદારી જોતી હતી. હવે તેના માથા સુધી પાણી આવી ગયું હતું. એક દિવસ સાંજે સંતોષ કહે છે કે ભાભી, અમે બંને સાંજે ફરવા જઈએ છીએ. મેં મારી માને ભોજન ન બનાવવાનું કહ્યું છે અને અમે પણ ઘરે આવીને જમીશું. સાક્ષીને ગુસ્સો આવે છે. ભાઈ ભાભી, તમારી પત્ની પણ આ ઘરની વહુ છે. તેની કેટલીક જવાબદારીઓ પણ છે. વહુ તરીકે મેં દરેક જવાબદારી નિભાવી છે, હવે તેનો વારો છે. તમારી પત્નીને સૂવાની, ફરવાની, ખરીદી કરવા જવાની, કંઈ પણ પહેરવાની સ્વતંત્રતા છે. તેણી કંઈ પણ કરી શકે છે. જે બાબતો માટે તું મને ગાળો દેતો હતો, તે તું મને ખૂબ જ્ઞાન આપતો હતો કે તે પુત્રવધૂની ફરજ છે, જવાબદારી છે, તો તે જ્ઞાન તું તારી પત્નીને કેમ નથી આપતો? પુત્રવધુ હોવાને કારણે તેણે પણ આ ઘર પ્રત્યેની પોતાની તમામ ફરજો નિભાવવી જોઈએ. આ ઘર મારી એકલાની જવાબદારી નથી. મારી દીકરી રડી રહી છે અને તેને મારી જરૂર છે. મમ્મી, તમે અને તમારી વહાલી વહુ આ ઘરનું રસોડું સંભાળો. હું એકલી આ રસોડું સંભાળી શકતી નથી. હું 3 વર્ષથી બધાની સાથે છું. હું વહુ છું એટલે તો આ બધું સહન કર્યું, તેથી જ મેં ક્યારેય મોં ખોલ્યું નથી. પણ પ્રિયા પણ આ ઘરની વહુ છે, પરંતુ તેની પાસે દરેક પ્રકારનો આરામ છે, તો પછી હું એકલી કેમ સહન કરું? દેવરજી, ભાભીને રોકવી ટોકવી બહુ સરળ છે. તમારે ફક્ત તમારી જીભ ચલાવવી છે. હવે તમારી પત્ની સાથે પણ આવું જ કરો. તેને પણ ઘરની વહુની દરેક ફરજ બજાવવા દો. તેને પણ તેની જવાબદારી નિભાવવા દો. બીજી એક વાત કહું કે કાલે તને પણ બાળક થશે. તેઓ રડતા રહેશે અને પ્રિયાએ રસોડાનું કામ પણ કરવું પડશે, તો તને દુઃખ થશે કે નહીં? મારી પુત્રી અને મારી પીડા ક્યારેય તમને દેખાતી નથી, પરંતુ હું એક મા છું. હું એ સુનિશ્ચિત કરવાનો પ્રયાસ કરીશ કે તમારી પત્નીને આ પીડામાંથી પસાર ના થવું પડે. સાક્ષી દીકરીને ખોળામાં લઈને રૂમમાં ગઈ. તે વિનયને ગળે લગાડીને ખૂબ રડી. મન હલકું થઈ ગયું અને છેવટે આજે તું હિંમત ભેગી કરી અને બોલી. વિનય સાક્ષીની પ્રશંસા કરે છે. બીજા દિવસે સાક્ષી 5 વાગ્યાના બદલે 6 વાગે ઉઠે છે. તે રસોડામાં ગઈ ત્યારે પ્રિયા પણ ત્યાં હતી. આજે પ્રિયા અને તેણે સાથે મળીને રસોડું સંભાળ્યું.
સાક્ષીના ચહેરા પર વિજયી સ્મિત હતું. આજે સાક્ષી સમજી ગઈ હતી કે દરેક સમસ્યાનું સમાધાન નથી હોતું, પણ સમસ્યાને પ્રોત્સાહન આપવું પડે છે. જ્યાં સુધી વ્યક્તિ પોતાની વાત અન્ય લોકો સુધી પહોંચાડતી નહીં, ત્યાં સુધી તે તેને સમજી શકતા નથી અને સમસ્યાનો પણ કોઈ ઉકેલ આવી શકતો નથી. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, મિત્રો સાથે શેર કરજો.